અરે મારે તો કોઈ કે છે.
હવે શેઠ ઊંઘ્યા હશે ને, આટલા મોડા ઊંઘાઈ ગયા હશે. જય ગોગા ધણી. હવે શેઠ ઊંઘાઈ ગયા છે કે જે પેલું સપનું આવ્યું હતું ને, જો લેબડી એ જ આવ્યું છે, જો કાઢવા જ આવવું પડશે. હવે ઊંઘાઈ ગયા છે, જોતા આવું. ઊંઘાઈ ગયા શેઠ? ઊંઘાઈ ગયા?
હા.
ઊંઘાઈ ગયા?
ભૂઈ ગયો તો. શું હતું?
કોઈ ને ઊંઘાઈ જાઉં.
ઊંઘ્યો છું.
વાર જ જોવા જતો ક્ષેત્ર.
હા, ઓટો મારતા હતા ક્ષેત્રમાં.
હારું.
હો.
હો. કોઈ પાવડો પોઠો નહીં હારે લઈ જાય.
બરાબર. ઓ પેલા પેલા રૂમડીને જોતા જઈને પડ્યું છે ચોક. એ ચોક પડ્યું છે બધું તો.
હારું. હારું.
હો, ગાય બાય ચો ના કાઢજે રે.
હો.
હો, ગાય જોજે.
હો. ઉપર પડ્યું છે કોદાળી, તબેલામાં હોય તો લઈ જઉં. શું હશે કોદાળી પાવડો કે આ રહ્યું. રાતમાં પોટલા પાછા કરવા નહીં આવ્યા તમે તો રેકો મત બેહો. જે ગોગા બાપા જુઓ, હવે આ ઘણા દુઃખના દાડા બેઠા છે, તમે બતાવ્યું છે ને, હવે હું ખૂબ લેવા હેડ્યો છું. જો મળી જાય તો તમારી લીલા લહેર થાય તમારા નોમને, એટલે આપણે કોઈ સારું કરશે. પછી જણાવજો તમે હોય તો. તમે મોર થો અને હું તમારા ચેડી ચેડી હેડ્યો આવું. જય ગોગા. હા, સૌ. એ રાતની બીખે લાગે છે, પણ ગોગા બાપાથી આપણે કોઈ બીવાવાનું નહીં, એટલે જ આવવું પડશે રાતનું.
હેડક્યું તો
કાકા, હું તો હેડી નહીં કેતો હવે.
લ્યા, તમે શું હેડી નાખો? અમે કેટલા હેડતા હતો.
અંધા કરજો મને.
લ્યા, અલ્યા, તું એ લોહી પીવી છે.
હેડો હવે.
જો અમે બાઇક ના પૈસા ના તું લ્યા.
કાકા, તમે બાઇક લાવતા રહો હોય તો. પૈસા આટલે એટલા જ પડે.
તમારે તો બસ મોજ મસ્તી કરી હોય, પૈસા ના તો પૈસા એમના ક્યાંથી હોય? ઉપરથી ઝાડ છે કોઈ પૈસા નથી પડતું છે તમે હેડ હજી તું બહુ ઉતર ગઈ, મને તો ભાર લાગે.
હેડો ને કાકા, હવે ઘેર હેડો ને આપણે. કેટલા વાગ્યા છે? 10 વાગ્યા છે. હેડો તા પહોંચાડજો.
હેડતા વાળ ભાઈ હેડજો.
અમે તમારી ઉંમરમાં તો જેટલું કામ કરતા તમને ખબર છે ને, તમે તો થાચી રહ્યો તરત.
પેલા તો થાકતા જ ના કરતી મારા બેટા.
અંધારું છે આમ થોડા હાસવીને હેડતી બા.
હારું કાકા.
આજુબાજુ તો કેટલું અંધારું થઈ ગયું. ખટકમાં હેડો હેડો. એટલે આ ચી
હા કાકા, રંગુજી નહીં?
અરે રંગુજી, ક્યાં અડધી રાતે જો ઉપડ્યા
હો. ક્ષેત્રમાં જાવ.
ચમ અત્યારે?
આ ગાયો આવે છે કે વર રાખવા જાવ?
એટલે આપણે ચો ગાય પાડી
ના, અમે તમારા બાજરી જઈને જ આયા.
નહીં તો હેડો પાછા વાળો નહીં ગાય ચોય.
ના જાતા આવો કે નહીં?
પણ એમને લે નહીં યાર, ગાય છોકરા લાવે.
ના, પર અમારે પછી શેઠ હમણે રેજુ કરી જ્યાં ના ને એમ કે તો બોલે તો કદાચ ના બોલે તો અમારે ઓટો મારવા જવું પડે એમ.
કોઈ ના બોલે, હું કે હેડો.
રોજડું હોય, ભૂંડરું હોય.
આ મારો માણસ એટલો સારો છે ને, આમ શેઠનું એટલું માણસ છે ને, એટલું આમ ઈમાનદારી માણસ એમ.
હા કાકા,
તો જવું પડે.
આરામના પૈસા ના લેતો એમ. આમ ગોગાના ભગત છે મારો તો, ગોગાને તો હારી નારી રાખે.
તો આપણે
ઓ ગામ તો હારે હારે.
કોક દાડો ગોગો તમારે દયા કરશી.
આ તો વાત દયા કરશે ને. આ તો બીખે લાગતી, પણ આ એને મોરે કહીને હેડ્યો છે એટલે બીખે છે નહીં લાગે આપણને એમ.
ના, કશું બીક ના રાખવાની તમે તારે.
તારે ના આમ બીવા તો થોડો થોડો, પણ આ હારે થાય તો નહીં બીવા.
અમે આમ તો જઈને આવ્યા છો તો જાવો જો.
હા. હા,
અને તમારે હવે વેળા વળશે આમ, તમે ખૂબ મહેનત કરો છો, વળશે તમે જો હો.
વળશે ને. હા, હડો.
એ જો હવે અમે બાજુ જ જતા ઓટો મારવા જતા.
તમે જઈને આવી એમ? હા,
આપણે એટલે ભૂંડરા હોય તો બાજરી નતું પાડ્યું.
અમારે વળી ભૂંડરો ખોજી નાખે.
એમ.
સારું જો તારો.
હારો, અમે જોતા.
એ હારું.
મારી બીટી આ વીજળી એવી થાય છે, બીક તો લાગે છે, પણ હવે આપણે તો ગોગો બાપુ હારે છે એટલે કોઈ ટેન્શન બીવાની વાત આવતી જ નહીં એમાં તો. અને એને કીધું છે ને આપણે કાઢવા હેડ્યા એટલે એ તો હારે જ છે લગભગ. હારી લેબડી છે ને, ખજાનાવાળી લેબડી તો હારી જ લાગે છે, પણ થોડુંક તો એ યાદ કરવા હારી જ છે. પણ હવે ખોદવું જ એટલે આ બાદ હશે, આ બાદ હશે કોક ફૂલડા ફૂલડા જેવું, ફૂલડા જેવું કોક હોય ને અહીંયા ખોદવાની છે. ચાર ફૂલડા દેખાય. 1 2 3 4 5 6 7 8. આ તો ઘણો ફૂલડો, પેલી બાજુ એકે નહીં. આ તો નરવો ફૂલડો જ. જ્યાં જનાવર અહીં બેઠું છે, જો બે અહીંયા ખોદવાનું છે. ચાર ફૂલડા ઉપર બેઠો. આ બે ચાર ફૂલડા ઉપર બેઠો. 1 2 3 4. એટલે વસમાં ખોદવાના. જય ગોગા, લાજ રાખજે, જડજે ખજાનો.
કેટલું ઊંડું છે લ્યા, હજી જડતું નહીં. ભાઈ કોક ખખડી જા, કોક ખખડી. આ એટલી અબડી છે ને, કોક ખખડી છે પણ હવે ખખડી. જય બાપા. હા વાહ, જય બાપા. તે કિસ્મત ખોલ્યો મારો. જય ગોગા ધણી. હે ખજાનો લઈને હવે જવું પડશે તરત. તો મારા તો ગોગા બાપાની મેર ખૂબ થઈ ગયું છે, ખૂબ ખૂબ. હવે મને આવો હરખ તો કદી ચડ્યો જ નહીં કે મારે આટલા ગોગા ધણી આટલો મોટો ખજાનો જડવો. મને આજે તો કદી સપનામાં નહોતું વિચાર્યું, પણ આટલા આ તો ગોગા બાપાની આપણે ભક્તિ કરી એનું આપણને ફળ મળ્યું છે. એટલે ભક્તિ તો ખાસા મનથી કરે ને તારા ફળ મળે ને ના મળે. અને કોઈ સેવા આપણે કોઈ મજૂરી છે ઓછી કરી છે. મને તો જબ્બર ભક્તિનું ફળ મળ્યું છે. હવે ચિયોક રમતો રમતો આવે રહ્યો છે.
હા, ક્યાં ફરતા?
કાળુજી ચોયને ક્ષેત્રમાં ગાયો કાઢવા જતા રોદડા વર રાખવા.
શું લાવે છે?
આ તો કોઈ નહીં,
કોક તો ભરેલું છે મોય.
આ તો બે કાળાગડા અહીંયા ડોકા ઉભા હતા કે આ ગાયને પગમ પીલ્યા હતા અને ઉખડે ઘોડી શું તું કહેતી તેમાં કીધું લઈ જરા બધા.
હે લાવતા રે કમન તો આલો શાક કરવા.
ના પણ અમારે શાક કરવા જોઈએ ઘોડી
કાગ મારે નહીં લાગતા યાર.
કાળાગડા.
ના રે, તમારે જો કાગ ગવાય છે.
હા તો તમે ક્યાં ગયા
હું તો હોય હું ઢોર પાસે ઓટો મારવા ગયો હતો.
એમ? ઓવે એ તો મો એક ડોકો હતો, હું ભૂંડરા બદલે મો ફરતો હતો કે હજી મોએ રોજ પેલા ભૂંડરાની ખોજ્યું તો જે ઉખડ્યું તો લાયા બે બટી.
તો કાગ તમારે ચો અહીંયા છે ને? હવે બે લાવે છે.
હવે હેડો આપું છે હમણાં તમારે ચા પાણી કરવા?
ના, હું ઘેર દઉં છું.
હા
હારો, તમે જો હાડો તાર.
સારું હેડો તા.
હારું, કોક એવું લાગતું કાગ મને. કાગ ચો છે ને, પણ ચો તો કાગ કે થાય કોક બીજું લાગે છે. હા, ચીસો છોરી હળો. હવે તમે ઘેર દો.
મારે આવા ને આવા શીખે રાતના ચોથા ફરતા હોય છે. પેલા રમતું જ હમણાં ફરતા હતા, વળી કાળું જીવ ફરે છે. કેટલા ફરે આખી રાત આમ દાડે ઊંઘતા નહીં કે રાતના ઊંઘતા નહીં. તો આ તો 11-12 વાગ્યા તોય હજી ઊંઘતા નહીં. તો ફરતા બાપડા આમ તો ક્ષેત્રમાં ફરે. હવે આપણે તો આપણા કોમે આપણે કોઈ કોઈ કહેતું નહીં એટલે ચાલે. હવે આપણે આપણા ઘેર જઈને હવે ઊંઘવા પરા.
મારો વાઘ આયો, વાઘ આયો.
ગયા શેઠ ઊંઘાઈ ગયા, જાગી ગયા શેઠ?
હા,
કેમ છે?
આવ જો વજન આવ્યો જો નથી, ગાયું નથી આવી,
ઊંઘાઈ ગયા છે? હવે ના ચો ગાયું નહીં, રોજડા નહીં, કુંડરે નહીં, કોઈ નહીં, કોઈ બગાડ નહીં.
કશું નહીં એમ.
ના
દરવાજો આગળ ફીટ ના કરી નાખો.
ફિટ કર્યો તો
અને શું લાવ્યું છે?
આ તમને કું તાર મને ગોગે બાપે સપનામાં ખજાનો બતાવ્યો હતો.
હા હા,
તે હું અહીંયા જો ત્યાં કોદાળી લઈને ખોજ્યો તું ત્યાં હેર્યો છે બરાબર.
મારો બેટું કેવું પડે હો, ખજાનો જડી ગયો તો નહીં.
તાકો ખખડે ખખડે કોક સોજીના પથ્થર જેવું છે.
ઓવે લે, વજન વધારે છે એવું છે એમ?
ઓવે મેં જોયું તો આવડા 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 પથરા હતા છે ને વાયરા તાકો
ના, એવો દેખો જ છે. તારે તો ગોગો બાબાને લહેર હારી છે ને જીવી.
તમારે જોવે છે?
ના, તું તો લઈ જા, તારે તું ખુશ થા અને તારે જિંદગી આમ હારી જીવ સુખ શાંતિ આમ.
ના આ તો તમારે રહેતો ને તમારે તો હું જ ને તમારી વસ્તુ લઈને ખોદવા જો મળ્યું છે કે એટલે તમે કહેતા તમને હું આલું.
હોય હોય. ના, મારે કોઈ લેવાની જરૂર નહીં.
હમ
તો તારા રીતે તું છે ને આમ લીલા લહેરથી આમ જિંદગી જીવ હવે.
ઓવે એમ.
હા, તારે ગોગા બાબાની દયા એટલી સારી છે ને કે આમ તને આમ આવી રીતે ખજાનો જડી ગયો, સારું કહેવા મારો બેટો.
હમ એ તમે આ તો કીધું તમારે અહીંયા જો શું ખાધું છે એટલે તમને મારે પૂછવાની ફરજ આવે એમ.
હા, ના ના, બરોબર છે.
તેમાં જોતો હોય તો કોઈક દાડો જરૂર પડે તો કહેજો.
ના ના, આપણે તો કોઈ તો જરૂર પડે ને તો હું કહેવું, બરોબર.
હું હવે રોજ તમારે અહીંયા નોકરી કે જો.
તારે જો રહેવું હોય તો રહે અને જાવો તો જાવો તો નહીં, બરોબર.
ઓવે હમ ઓવે ઓવે હા
એ તો હું કાલ બીજો લાવ્યું ભાગ્યો, પણ તારે તો સુખીથી જિંદગી જીવ, તારે પરિવારને એને તો અમે રીતે સુધાર અને તારી રીતે તું કરે જા, બરોબર છે ને?
હા હા અને કોઈક દાડો જરૂર પડે ને પૈસાની તો આપણે કહેજો પાછું.
એ તારે તો વધો નહીં, તારે પડે તો મને કહી દીધું, હું અડધી રાતનો કમાઈ જાય હો.
હો સારું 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 હો. અને પેલા ગફુજી તમને તો મારા એ દાડે કેવું કહેતો હતો
એ તો તમે જોઈને ખબર પડી જશે કે માણસ કેવા છે તારે.
મને ખબર હતી. હવે હા કે
એ તો ઓલે પોલે આપણે મેલે જ ને, આપણે આપણા આપણા માણસ લાવે ને કોમ કરવા તો એ ખટાતું નહીં તેમાં.
ઓવે ઓવે હું વહેલો જ આવ્યો કે મારે કે અરે હું તારા તિજોરી મેલો એટલે મેલતો હતો તમારા જગ્યાએ.
હવે હાલ તો તું હુઈ જા. હા, એ તો હું મેલું મોય, એ તો હું મેલશું હું હોય, હું મેલું મોય મેલતા હોઉં હો.
ઓવે હા સારું.
અને કાધું તું આમ તાપીને?
ઉવે, કાતું કાતું.
ઓવે, આમ દુખી કોઈ થોડો કશું હશે તું?
ના, હવે તો મજા આવી જઈશું.
મજા આવી ને આમ તો?
ઘર જેવો હો.
હા હા, મારે પૂછવું પડે એમ.
હવે તારે એમ તો એ રીતે તમે મેલતું રહું અને હું મોજે ઊંઘું પર કે આપણે ઓયડી.
આ તો હું મિલતા હોરું. આ ઓડીને તો એવું જાય એ સારું હો.
હો હો, પંખાની પણ ગરમ હવા આવે છે પાછું મોય.
પણ પેલા પતરા વસે કે એટલે એ તો આપણે ટાબુ પર આવું છે.
ઉવે, બાર એક પંખો નખાવો ને, ટેબલ પંખો લાવો ને તો સારું છે બસ.
લાંબો છે પંખો, લાંબો છે તે બજારમાં કાલ કેમ શું કે લાવો ઓ.
ઉવે ઉવે, સારું. હા, મારે તો પણ હવે શું કરવા, હું તો ઘેર જોઉં છું કે એસી ને બેસી હવે બનાવે રૂમ.
હવે તો તારે તો લીલા લેર થઈ ગયું, એટલે હવે તો તારે ગમે તે તું કરી શકે.
હા, આ કોદાળી મેલું રહી.
મિલતા જ રહી રૂમમાં મિલતા રહી.
હા, અને અરે તમે મો મેલો રહેતી ગયું.
આ હું મિલતા હોરો તો મારા બેટાને કેટલું હમું આવ્યું છે, ખજાનો ચડી ગયો એટલે આમ એને તો લીલા લેર થાય હવે. પણ તે બાપડો સારું શું કે ખજાનો ચડી ગયો, મને તો ગમું આમ તો સારું કે બાપડાને એને સુધરે જિંદગી સુધરે, જેનો પરિવાર બધે સુધરે, બધું સારું. મને તો બાપડાને ચડે મેલો હવે હાથવીને તિજોરી અને પછી એ વહેલો નીકળે. એને તો ગોગા બાપડા હંગાત હંગાત છે કે પછી એને તો લીલા લેર કરીને છે. મારો ગોગા બાપડા આમ તો લીલા લેર કરીને છે. એને છે ને હવે લીલા લહેર ગોગા બાબાનો જબર પૂજે છે. રાત દાડો ગોગા બાબાને પૂજતો. હવે તો છે ને એને લીલા લહેર થઈ ગયું.